ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ફાઇનલી હવે થોડા રિવાઇવલ બતાવતા હોય એવા સ્ટોક્સ પર જો આપણે નજર કરીએ છીએ તો એક તો આ આપણે ખાસ વાત કરી, બીજું શુગર સ્ટોક્સ. સર, આ વખતે અને ઇનફેક્ટ હું થોડું કોરિલેટ આને પાછલા વર્ષની સાથે પણ કરીશ. આ વર્ષે એવા સમાચાર છે કે બ્રાઝિલ અને ભારત બંનેમાં શુગરનું ઉત્પાદન ઓછું થવાનું છે. આ પહેલાંના વર્ષે માત્ર બ્રાઝિલ માટે એવા સમાચાર હતા અને ભારતીય કંપનીઓને તેનો ફાયદો મળ્યો હતો કે બ્રાઝિલમાં ઉત્પાદન શુગરનું ઓછું થવાનું છે. આ વર્ષે પણ જોઈ રહ્યા છે કે શુગરનું ઉત્પાદન ઓછું થશે, કારણ કે સમાચાર કંઈક એવા છે, ખાસ કે જે શેરડીની ક્વોલિટી હોવી જોઈએ જેમાંથી રસ વધારે નીકળે એ એટલું જેને કહેવાય ને ક્વોલિટી એવી નથી મળી રહી અને એના કારણેથી ઉત્પાદન ઓછું થશે. શુગર કંપનીઓ બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર છે. બલરામપુર ચીની એક અઠવાડિયાના ચાર્ટ્સ જોઈએ તો લગભગ લગભગ કંઈક 12.25 12.5% વધી ચૂક્યો છે સર.
ઉનાળાની શરૂઆત થવી ને આવા ક્યાંક ને ક્યાંક પ્રોડક્શનના સમાચાર આવવા દર વખતની એક નોર્મલ પેટર્ન છે. હું માનું છું કે સુગર ઇન્ડસ્ટ્રીઝ જે છે કમ્પ્લીટલી ગવર્મેન્ટના કંટ્રોલમાં છે અને કેટલો પ્રાઇસ રાઇઝ થશે, કેટલો નહીં થાય, ઇન્ફ્લેશન ઉપર કેટલી ઇમ્પેક્ટ આવશે, લોકોના માથે કેટલું ભરણ નાખવું ન નાખવું, બધો જ ફેક્ટર જે છે એ સરકાર નક્કી કરે છે. એટલે ડિમાન્ડ સપ્લાય, નોર્મલ ડિમાન્ડ સપ્લાયની થિયરી સુગર સ્ટોકની અંદર અથવા સુગર ઇન્ડસ્ટ્રીઝમાં નથી ચાલતી, કારણ કે સરકારનું સીધું ઇન્ટરવેન્શન જે છે ત્યાં હોય છે, કેટલો તમારો એક્સપોર્ટ કોટાથી માંડીને તમારા પ્રાઇસિંગ સુધીનો. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે અગેન ઓલરેડી સ્ટોકની અંદર સારું કરેક્શન આવી ગયા હતા, ત્યાંથી આપણે બાઉન્સ જોઈ રહ્યા છીએ. ટેકનિકલ તમને હજુ પણ રેલી જોવા મળી શકશે, પરંતુ અગેન બહુ મોટી આ સ્ટોક બધા જે છે ટ્રેડિંગના સ્ટોક છે, ઇન્વેસ્ટમેન્ટના સ્ટોક નથી. હું સ્પષ્ટપણે માનું છું, જે કોમોડિટી ડ્રીવન હોય અને પર્ટિક્યુલરલી જ્યાં ગવર્મેન્ટનું હેફટી રેગ્યુલેશન હોય, તો ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી હું કમ્પ્લીટલી એવોઇડ કરવાની સલાહ આપીશ. તમારે 2, 3, 5 દિવસનો કોલ લેવો હોય તો તમે લઈ શકો છો અને પછી કાઉન્ટરની અંદર એક્ઝિટ કરી નાખો 5-10 ટકાનો ગેઇન લઈને. પરંતુ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી અગેન આ કાઉન્ટરની અંદર મારી સલાહ હતી કે લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી તમારે આ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું.
તો ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવું હોય તો આ બધા જ લેવલ્સ છે કે જેને ખાસ તમારે ધ્યાન પર રાખવાના રહેશે. બેઝિકલી અહીંયા એક્શન જે છે તે શુગર સ્ટોક્સમાં બનતું આ પ્રમાણે જોવા મળી રહ્યું છે.